કેમ આજે આયા તેમના શાંત થઈને બેઠા છો કઈ થયું છે કઈ નહીં થયું પણ આજે હું ઘેર આવતો હતો ને ત્યારે સ્કૂલ છૂટી હતી અને બે ચાર છોકરાઓ છે ને અમારા જેમ મસ્તી કરતા કરતા જ ઘેર જતા હતા અચ્છા એટલે આજે મારા હબીને સ્કૂલની યાદ આવી છે એમ ને આજે તો સ્કૂલની યાદ બહુ આવી છે એમ થોડીવાર તો દુખી થઈ ગયો એમ દુખી થોડી થવાતું હશે પણ હા સ્કૂલની યાદ કોને ના આવે પણ સાલુ એ વખતે ગમમે એટલો માર ખાતા હતા એમ થતું તો ફટાફટ મોટા થઈ જઈએ અને આજે એ બધું જ યાદ કરીને આમ રડું આવી જાય છે ભલે સ્કૂલ આપડી ના હોય પણ સ્કૂલ કાયમ આપડી જ રહે અને તાર હાલ પણ આપણે ત્યાંથી નીકળે તો એમ જ કહીએ આ મારી સ્કૂલ છે એ વખતે જે સાહેબો મારતા હતા ને એ નતા સારા લાગતા અને આજે એમ થાય છે કે એ સાહેબો જ સારા હતા તમારી બધી જ વાત સાચી પણ એ સમય પાછો આવવાનો નથી ના આપણે ફરી સ્કૂલ જઈ શકવાના છીએ મિત્રો તો સ્કૂલના એવા મિત્રો તો ફરી ક્યારેય ના મળે એકદમ સ્વાર્થ વગરની મિત્રતા હોય ને અન બપોર પાલી હતી ત્યારે એવું થતું કે સવાર પાલીમ ક્યારે આવીશું સવાર પાલી થઈ એટલે એવું થાય કે કોલેજમાં ક્યારે આવીશું આજે મને એ વાતનો બહુ દુઃખ છે કે આ બધું છોડવાનો મને એ વખતે આટલો બધો ઉત્સાહ હતો